નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું સપોર્ટિવ સુપરવિઝન એપ્લિકેશન સંદર્ભે. સપોર્ટિવ સુપરવિઝન એપ્લિકેશન છે એ કઈ રીતે કામ કરે છે, કઈ રીતે લોગિન થશે તેની તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. જેમ આંગણવાડી કાર્યકર બહેનો માટે પોષણ ટ્રેકર એપ્લિકેશન ખૂબ અગત્યનું છે, તેવી જ રીતે મુખ્ય સેવિકા બહેનો માટે સપોર્ટિવ સુપરવિઝન એપ્લિકેશન છે એ ખૂબ અગત્યનું છે. તો આ એપ્લિકેશન શું વર્ક કરે છે, કઈ રીતે કામગીરી એમાં કરવાની રહેશે તેની તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીએ છે. તે પહેલાં તમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ખાસ કરી લેશો, કારણ કે આંગણવાડી સંબંધિત માહિતી છે અમે ખૂબ મહેનત દ્વારા આપના સુધી લાવીએ છીએ. તો અમારી કામગીરીને બિરદાવવા માટે અને ખાસ કરીને સપોર્ટ કરવા માટે તમે સબસ્ક્રાઈબ જરૂર કરશો. ઓકે, અહીં વાત કરીએ છીએ સપોર્ટિવ સુપરવિઝન એપ્લિકેશન સંદર્ભે. આ એપ્લિકેશનને સૌથી પહેલાં તો તમારે ડાઉનલોડ કરવાની રહેશે. ડાઉનલોડ કરવા માટે તમે પ્લે સ્ટોર એપ્લિકેશનની અંદર તમારે જવાનું છે. ત્યાં જઈ અને તમારે સર્ચ બારમાં સપોર્ટિવ સુપરવિઝન એપ એવું લખવાનું છે. જેવું તમે સપોર્ટિવ સુપરવિઝન એપ એવું લખો છો તો તમારી સામે આ એપ્લિકેશન આવશે. આ એપ્લિકેશન પર તમે જેવું ક્લિક કરો છો એટલે તમારે એને ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કરશો અને તમારા ફોનની અંદર તેને એપ્લિકેશનને ઇન્સ્ટોલ પણ કરી દેશો. જેવું તમે ઇન્સ્ટોલ કરો છો તો તમારા ફોનની અંદર એસએસ પોષણ ટ્રેકર એ પ્રકારની એક એપ્લિકેશન છે એ દેખાશે. આ એપ્લિકેશન એટલે સપોર્ટિવ સુપરવિઝન એપ્લિકેશન. જેવું તેના પર તમે ક્લિક આપો છો તો ત્યાં તમારે મોબાઈલ નંબર છે અને પાસવર્ડ છે એ આપવાનો રહેશે. હવે આ મોબાઈલ નંબર અને પાસવર્ડ છે એ મેળવવા માટે સૌથી પહેલા તમારે રજીસ્ટ્રેશન છે કરાવવાનું રહેશે. આ રજીસ્ટ્રેશન કઈ રીતે થશે એ પણ સમજીએ છે. તો મુખ્ય સેવિકા બહેનોએ ઘટક કક્ષાએથી પોષણ ટ્રેકર ડેશબોર્ડની અંદર રજીસ્ટ્રેશન કરાવવાનું હોય છે. કઈ રીતે થશે એ પણ સમજીએ. જેવું તમે પોષણ ટ્રેકર ડેશબોર્ડ છે એમાં તમે જાઓ છો, દાખલા તરીકે અહીં આપણે જોઈએ છે, ગૂગલની અંદર જશો અને ત્યાંથી poshantracker.in ઉપર ક્લિક કરો છો. યુઝર્સમાં તમે જશો અને જેવા તમે ડેશબોર્ડની અંદર જાઓ છો તો ત્યાં તમારા ત્રણ ડોટ ઉપર ક્લિક કરવાનું છે. માસ્ટર લિસ્ટ છે એ આવશે. માસ્ટર લિસ્ટમાં યુઝર ઉપર તમારે જવાનું છે. આ યુઝરમાં જશો અને ત્યાંથી તમારે એડ યુઝર છે એ આવશે. એડ યુઝર ઉપર તમે જેવું ક્લિક કરો છો તો અહીંયાથી તમારે તમારું તમામ ડિટેલ છે એ નોંધવાની રહેશે. જેમ કે અહીં તમને આપવામાં આવે છે first name, last name, email address છે, યુઝર નેમ છે, મોબાઈલ નંબર, સ્ટેટ, ટાઈપ છે. ટાઈપની અંદર તમારે ખાસ કરીને સેક્ટર લેવલ છે પસંદ કરવાનું, પાસવર્ડ છે નિશ્ચિત કરવાનો છે, કન્ફર્મ પાસવર્ડ કરવાનો છે અને અહીંયા છે એ Give access to supportive supervision app, એના ઉપર જવાનું અને અહીંયાથી તમારે એને યસ આપવાનું છે. જેવું તમે યસ આપો છો અને સેવ કરો છો તો તમે રજીસ્ટ્રેશન પૂર્ણ કરી દીધું. હવે અહીં તમે જે મોબાઈલ નંબર લખ્યો છે અને જે પાસવર્ડ તમે નક્કી કર્યો છે એ જ મોબાઈલ નંબર અને એ જ પાસવર્ડ છે તમારે એપ્લિકેશનમાં જવાનું છે અને ત્યાંથી લોગિન કરવાનું છે. ચલો, તો આ વસ્તુ થઈ રજીસ્ટ્રેશન સંદર્ભે. તમે એ રજીસ્ટ્રેશન છે નથી કર્યું તો તમે ઘટક કક્ષાએથી તેને રજીસ્ટ્રેશન કરાવી લેશો. ઓકે, આપણે રજીસ્ટ્રેશન છે એ પણ કરી લીધું છે. હવે જઈએ છે સીધું એસએસ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર. હવે તમે એપ્લિકેશનમાં જશો, અહીં તમારે છે મોબાઈલ નંબર છે એ નોંધવાનો છે. આ મોબાઈલ નંબર કયો છે કે જે તમે રજીસ્ટ્રેશન છે એ કરાવ્યું ત્યાં નોંધેલો છે. એન્ટર પાસવર્ડ છે એ પણ તમારે અહીંયા આપવાનો છે. પાસવર્ડ છે એ તમે કયો આપશો? જે તમે રજીસ્ટ્રેશનમાં નક્કી કર્યો છે એ પાસવર્ડ નંબર તમારે અહીંયા નોંધવાનો છે. ઓકે, અહીં આપણે જોઈ લઈશું પાસવર્ડ આપણો કમ્પ્લીટ છે કે કેમ. યસ, આપણે પાસવર્ડ કમ્પ્લીટ કર્યો છે. લોગિન ઉપર ક્લિક આપી દઈએ છે એટલે હવે પહોંચી જઈશું આ એપ્લિકેશનની અંદર. યસ, તમે જોશો આ એપ્લિકેશન છે એમાં આપણે એન્ટર થઈ ગયા છે. અહીં તમે જોશો તો સૌથી પહેલા છે અહીં લખેલું છે જે તમારું યુઝર નેમ હશે એ છે, હેલો કે છે, તમને તમારું નામ અહીંયા આવે છે. અહીં તમારી ડેશબોર્ડની ડિટેલ આવે છે. તો સૌથી પહેલા ડેશબોર્ડની ડિટેલ છે જરા સમજીએ. તો સૌથી પહેલા લાઈવ ડેશબોર્ડ છે. હવે આ પોષણ ટ્રેકર એપ્લિકેશન કામ શું કરે છે એ જરા સમજીએ. પોષણ સપોર્ટિવ સુપરવિઝન એપ્લિકેશન છે કઈ રીતે કામ કરે છે એ જરા સમજીએ. આ એપ્લિકેશન છે એ ખાસ કરીને મોનિટરિંગના અનુલક્ષીને છે. આપણે ત્યાં મુખ્ય સેવિકા બહેનો છે એના હાથ નીચે રહેલા જે પણ કેન્દ્રો છે એનું મોનિટરિંગ કરવા માટેની એપ્લિકેશન છે. જેમ કે એ કયા બહેનો છે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરેલી છે, કેટલા લાભાર્થી નોંધેલા છે, હોમ વિઝિટ કેટલાની થયેલી છે, બાકી છે, કેટલા લાલ છે, કેટલા પીળા છે, એ તમામનું મોનિટરિંગ છે એ બેન પોતાના ફોનની અંદર કરી શકે તે હેતુ માટે જ આ એપ્લિકેશન કાર્યરત છે. એટલે કે લાઈવ મોનિટરિંગ કરવાના હેતુ સાથે. તો અહીંયા તમે જોશો આ એપ્લિકેશન છે આપણી સામે છે. અહીં તમે સૌથી પહેલા તો ડેશબોર્ડ દેખાય. આ ડેશબોર્ડ ઉપર તમે જો ક્લિક કરો છો, વ્યૂ ઉપર તમે જશો તો અહીં તમારી સામે છે બધા બહેનોના નામ આવશે. જે કાર્યકર બહેનો જે છે એ તમામ બહેનોના નામ આવશે. કોઈ એક કેન્દ્ર ઉપર તમે જેવું ક્લિક કરો છો તો એ બેને ચાલુ દિવસે આજના દિવસની અંદર એન્ટ્રી કરી છે કે કેમ એ આવશે. જેમ કે અહીંયા તમે જોશો કે બેન દ્વારા ઉપરનું ઉપર કેન્દ્રનું નામ છે, કેન્દ્રના નામને છે એ કાર્યકર બહેનનું નામ છે. અહીં ડેલી ટ્રેકિંગ એન્ટ્રીની અંદર એને કામગીરી આજના દિવસની એન્ટ્રી કરેલી નથી, હજુ એને દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી નથી કરી, તો ડિટેલ અહીંયા દેખાય છે. હોમ વિઝિટ બાકી છે એ પણ જોઈ શકાય છે. ગ્રોથ મોનિટરિંગ બાકી છે, લાલ અને પીળા બાળકોની ડિટેલ છે એ પણ અહીંયા અહીંથી જોઈ શકે છે. એટલે બેન નક્કી કરી શકે છે કે મારા સેજાની અંદર કયા બહેનોએ દૈનિક ટ્રેકિંગની એન્ટ્રી આજ દિનમાં કરી નથી, કોણ ભૂલી ગયું છે, શું સિચ્યુએશન છે એ મુખ્ય સેવિકા બેન સરળતાથી જાણી શકે છે. ઓકે, આ વસ્તુ એ છે. આ ઉપરાંત છે તમે જો બહાર આવો છો તો અહીં આંગણવાડી સેન્ટર છે, એ મંથલી જે પ્લાન કરો છો, તમે વિઝિટ કરવા જાઓ છો તો એ અહીં પ્લાન કરી શકો છો. My performance છે એ પણ છે અને રિસોર્સિસ એટલે કે ત્યાં સાધન સામગ્રી એ પણ મળે છે. આ સાધન સામગ્રીમાં કયું હશે? જે આપણે મોબાઈલની અંદર છે એ ગ્રોથ મોનિટરિંગના વિડીયોઝ છે, એના ચાર્ટ છે, એ બધું તમને અહીંયા રિસોર્સિસમાંથી મળવા પાત્ર રહેશે. જેવું પોષણ ટ્રેકર એપ્લિકેશનમાંથી મળે છે સેમ વસ્તુ અહીંયા મળવા પાત્ર છે. ઓકે, એ પછી માય પરફોર્મન્સમાં તમે જશો તો અહીં તમારે સામે કેટલા બહેનો છે આંગણવાડી વિઝિટની દરમિયાન તમે જે કામગીરી કરી છે એનું પરફોર્મન્સ કેટલું રહ્યું છે અહીં તમે જોઈ શકો છો. ઓકે, એ પછી આવે છે અહીંયા મંથલી પ્લાનર. મંથલી પ્લાનરમાં એવું છે કે માની લો કે અહીં તમે પ્લાન કર્યો છે, આજના દિવસમાં મેં પ્લાનિંગ કર્યું છે કે 23 તારીખ થઈ છે અને મારે વિઝિટ શેડ્યુલમાં હું જાઉં છું અને ત્યાંથી મારે આજની તારીખમાં આ બેન છે એની વિઝિટ કરવાની છે, તો અહીં સબમિટ ઉપર હું ક્લિક આપું છું, યસ આપી દઈશ. ઓકે, આ મેં પ્લાન કરી નાખ્યો કે મારે આ તારીખે વિઝિટ કરવા અહીંયા જવાનું રહેશે, તો મેં પ્લાન છે એ રીતે કરવાનો છે. અહીંયાથી તમે કરી નાખશો ગો ટુ મંથલી પ્લાનર, ત્યાં તમે જાઓ છો તો અહીંયા લિસ્ટ આવે છે. લિસ્ટ ઉપર તમે જો શેડ્યુલ ઉપર ક્લિક કરો છો અને અહીંયા રીશેડ્યુલ પણ થઈ શકે છે. હવે તમારે વિઝિટ કરવા જવાનું છે તો અહીં વિઝિટ તમે સરળતાથી કરી શકો છો. યસ, અહીં તમે જોશો કે ભાઈ ચાર્ટની અંદર આપ્યો છે કે ભાઈ મારે સ્ટાર્ટ કરવો છે, આજની તારીખમાં મેં વિઝિટ નક્કી કરી છે, પ્લાનિંગ કર્યો છે, તો પ્લાનિંગ મુજબ હું આજે વિઝિટમાં જાઉં છું. તો ત્યાં સ્ટાર્ટ ઉપર તમે ક્લિક આપો છો તો ત્યાં બે વસ્તુ આવે છે, એક છે હોમ વિઝિટ ને બીજું છે ઇન્ફ્રા વિઝિટ. ઇન્ફ્રા વિઝિટ એટલે આંગણવાડીમાં રહેલી ભૌતિક સુવિધાની માહિતી. અહીંયા તો હોમ વિઝિટમાં જશો અને સ્ટાર્ટ વિઝિટ ઉપર ક્લિક કરશો તો ત્યાં તમારે સગર્ભા છે, દાત્રી છે અને બાળકોની વિઝિટ જે કરો છો તેની માહિતી અહીંયા નોંધવાની રહેશે. આ વસ્તુ સાવ સરળ છે, તમે એક વખત કામ કરશો એટલે આઈડિયા આવી જશે. ઇન્ફ્રાની વાત કરીએ છે તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વિશે તો તમે ત્યાં ગયા છો તો આંગણવાડી કેન્દ્રમાં જાઓ છો તો એના સિવાય કોણ હતું? ભાઈ આ બેન હતા, હાજર હતા, જેમ કે કોઈ સીડીપી બેન હાજર હતા, AWH એટલે કે આંગણવાડી તેડાગર બેન હાજર છે, એ ડિટેલ આપવાની છે અને સબમિટ કરીને આગળ વધવાનું છે.
તો આ વિઝિટના અનુલક્ષીને છે, વિઝિટ તમે અહીંયાથી એ નિશ્ચિત કરી શકો છો. આ ઉપરાંત તમે છે અહીં તમે જો my profile છે, my privacy policy છે, ટર્મ્સ એન્ડ સર્વિસ છે, આ બધી વસ્તુઓ તમને ત્યાં પ્રોવાઈડ થશે. ખાસ કરીને આપણે એ સમજવાનું છે કે કાર્યકર બહેનો છે એનું મોનિટરિંગ છે સરળતાથી કરી શકે તે હેતુ માટે આ વસ્તુ અવેલેબલ થાય છે. તો આ હતું સપોર્ટિવ સુપરવિઝન એપ્લિકેશન. આ એપ્લિકેશન પોષણ ટ્રેકર જેવી જ એપ્લિકેશન છે, જેમાં મુખ્ય સેવિકા બહેનો છે એ ખાસ કરીને તેના હાથ નીચે રહેલી બહેનો છે એની કામગીરીનું મૂલ્યાંકન કરી શકે છે. વિઝિટ પણ એ જાય છે તો વિઝિટ શેડ્યુલ પ્રમાણે નક્કી કરી શકે છે અને ડિટેલમાં ભરી શકે છે. તો આ વાત હતી સપોર્ટિવ સુપરવિઝન એપ્લિકેશન સંદર્ભે. આશા રાખીએ છીએ આપ સમજ્યા હશો અને આ વિડીયો દ્વારા તમે માહિતગાર થયા હશો. વિડીયો ગમ્યો હશે તો લાઇક પણ કરશો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ફરી મળીએ છીએ આવી જ માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.